જેતપુર ચુવાડિયા કોળી સમાજ પ્રમુખ. એમાં સમાજની અંદર ચુવાડિયા, તળપદા, ઘેડિયા, આજે બધા સમાજ છે, અમે બધા ભેગા રહીએ છીએ. આ ભેગા રહીએ છીએ તો એનું ભાગલા પાડવાની વાત આવી છે. જેમ કે સોશિયલ મીડિયાની અંદર હિતેશભાઈ ઠાકોરે એવું નિવેદન આપેલું કે મુખ્યમંત્રી અમારો બનવો જોઈએ, બનવો જ જોઈએ, પણ એ હાઈકમાન્ડ નક્કી કરતા હોય છે, કોઈ એક વ્યક્તિના કરવાથી નક્કી નથી થતું. તો અંદરો અંદર વાદ વિવાદ કરવાથી આ બધા અંદરો અંદર તકલીફ પડે છે. તો અમે બધા લોકો સોશિયલ મીડિયાની અંદર બધું એવું કહેવા માગીએ છીએ કે અમે બધા ભેગા જ છે. વેલના જયંતિ હોય, માનદત્તા રેલી હોય કે લગ્ન પ્રસંગ હોય, આ કોઈ પણ જગ્યાએ અમે બધા ભેગા જ રહીએ છીએ અને ભેગા જ રહેવાના છે.
મારું નામ કોળી વિજયભાઈ ચૌહાણ છે અને સમસ્ત કોળી સમાજના પ્રમુખ તરીકે છેલ્લા 10 વર્ષથી ફરજ નિભાવું છું. આજે કોળી સમાજ ભેગા થઈએ એટલે અમારે કોળી સમાજની એકતા મુખ્ય, અમારું કારણ કોળી સમાજની એકતા બતાવવાનું છે. અહીંયા અમે કોઈ પણ સમાજની અંદર ક્યારેય વિખવાદ નથી. ચુવાડિયા ભાઈ હોય, તળપદા ભાઈ હોય કે ઘેડિયા ભાઈ હોય, અમારા આ માધ્યમથી અમે બધા ભેગા થયા છીએ. અહીંયા તમે જેટલા જોઈ શકો છો બધા કોળી સમાજના ક્યાંક ક્યાંક જવાબદારી લઈને બેઠેલા હોદ્દેદારો છે. અમે પોતાનો જ્યારે પણ સમાજની વાત આવે ત્યારે પોતાનો સમય, ધંધો પોતે કંઈ નથી જોતા અને હાજરી આપે છે. તો અમે જે આ મીડિયાના માધ્યમથી કોળી સમાજને ક્યાંક ક્યાંક વેરવિખેર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, એને અમે કંઈ કહેવા માગીએ છીએ કે કોળી સમાજ કાલે પણ એક હતો, કોળી સમાજ આજે પણ એક છે અને આવનારા દિવસોમાં પણ કોળી સમાજ એક હોય. અને જ્યારે લોકશાહી છે, મુખ્યમંત્રીની વાત કરીએ તો એની અંદર એ હાઈકમાન્ડ નક્કી કરતું હોય કોને ક્યારે કેવા હોદ્દામાં બેસાડો, એ એનો વિષય છે. અને આ વ્યક્તિગત પોતાનું નામ કમાવા માટે આવા વાહિયાત નિવેદન આપ્યા હોય એવું અમને કોળી સમાજને લાગી રહ્યું છે. અને અમારે કોળી સમાજને એવા કોઈ વ્યક્તિ સાથે નિસ્બત નથી જે કોળી સમાજનો વિરોધ કરતા હોય, કોળી સમાજ લગતા ન હોય અને એને કોળી સમાજને ઇન્વોલ્વ થવાની કોઈ જરૂર નથી ભાઈ.